ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર બે આખલાઓ વચ્ચેનું યુદ્ધ ફરી સામે આવ્યું છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં મોક્ષ મંદિરની પાસે આવેલા પુલ ઉપર બે આખલાઓ વચ્ચે યુદ્ધ સર્જાયું હતું, જેને પગલે ત્યાંથી પસાર થતા રાહદારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જો કે આખલાઓના યુદ્ધમાં ઘણી વખત રાહદારીઓ ભોગ બનતા હોય છે, ત્યારે મહાનગરપાલિકાની ઢોર પકડવાની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો થાય છે.